નમસ્કાર મિત્રો મારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો ગુજરાતની અને દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે કે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જી આ મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપણે જણાવી દઈએ કે મોરબીમાં ગમકવાર અકસ્માત ચાર લોકો જીવતા ભૂજાયા જી આ મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો મોરબીના માળિયા નજીક આવેલા સુરત બારી બાદ બંને વાહનોમાં ભીષણ આગ લાગી હતી જેમાં કારમાં સવાર ચાર લોકો જીવતા ભરતું થઈ ગયા હતા મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ટોલ નાકા પાસે ગમકર અકસ્માતમાં ચાર લોકોના કરુણ મોત થયા છે ટેન્કર અને કાર વચ્ચે થયેલી અકસ્માત બાદ જોકે ફાયર વિભાગે ત્વરિત કારવાહી કરીને પાંચ બાળકો સહિત ચાર લોકોને બચાવી લીધા અને તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ